વેસુના મહારાણા પ્રતાપ રોડ ખાતે શ્રી મહાવિદેહ જૈન ટ્રસ્ટ દ્વારા અત્યાધુનિક ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. શંખેશ્વર પાર્શ્વનાથજી પ્રભુનું કલાકૃતિમય કાષ્ઠમય જૈનાલય તેમજ જૈન સમુદાયમાં 451 દીક્ષા અપાવનાર આચાર્ય ગુણરત્નસુરીજી મહારાજના સમાધિ મંદિરનું 12થી 22 ફેબ્રુઆરી દરમિયાન 11 દિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. વેસુ મહારાણા પ્રતાપ રોડ ખાતે શ્રી મહાવિદેહ જૈન ટ્રસ્ટ દ્વારા દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થ શ્રી મહાવિદેહ ધામનું ભવ્યાતિ ભવ્ય સમારોહનું આયોજન કરાયું છે. આ સમારોહ એક ઉત્સવની જેમ ઉજવાનાર છે, જેમાં આગામી તારીખ 12મીથી 22મી ફેબ્રુઆરી સુધી કુલ 11 દિવસ આ અનાવરણ ઉત્સવ ચાલનાર છે, જેમાં શંખેશ્વર પાર્શ્વનાથજી પ્રતિષ્ઠા સહિતના કાર્યક્રમ યોજાશે. આ ઉત્સવમાં વિવિધ જૈનાચાર્ય તેમજ શ્રાવક અને શ્રાવિકાઓ મોટી સંખ્યામાં જોડાશે. 11 દિવસીય દરમિયાન યોજાનાર ઉત્સવમાં કુલ 3 લાખથી પણ વધુ જૈન સમાજના લોકો જોડાનાર છે. સંસ્થાના અગ્રણી ડોક્ટર સંજય શાહે જણાવ્યું હતું કે ભગવંતોની અશક્ત અવસ્થામાં સ્થિરાવાસ, તબીબી સુવિધાઓ, આહાર વ્યવસ્થા, શારીરિક અને માનસિક અનુકૂળતા વગેરેના સંદર્ભમાં ખૂબ જ જટિલ પ્રશ્ન હતો. ત્યારે ગુરુદેવના સ્વપ્નને સાકાર કરવા તેમના માર્ગદર્શન પ્રમાણે વેસુમાં સેવાભૂમિ લેવાનું નક્કી કરાયું અને 13મી ફેબ્રુઆરી 2020ના રોજ ભૂમિપૂજન પણ થયું હતું. ગુરુદેવ સુરતમાં અંતિમ શ્વાસ લીધા હતા. મહાવિદેહ ધામની ભૂમિ પર તેમના અગ્નિ સંસ્કાર થયા હતા. આ ભૂમિને દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થનું નામ મળ્યું છે. ત્યારે આ 11 દિવસીય ઉત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે. આ 11 દિવસમાં લગભગ 3 લાખથી પણ વધુ જૈન સમાજના લોકો ભાગ લેશે.
મારી સાથે મહાવિદેહ ધામના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ, શ્રી નીતિનભાઈ જરીવાલા, દિલીપભાઈ મડીવાલા અહીંયા આગળ આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ પ્રસંગ જે સુરતની અંદર અને આખા ભારતભરના જૈનો માટે ખૂબ વિશેષ પ્રસંગ છે. 11 તારીખથી લગાવી અને 23 તારીખ સુધી આ પ્રસંગ ચાલવાનો છે. અહીંયા આગળ આપ સૌ મિત્રો પધાર્યા છો. આ સંકુલની અંદર આખા સમાજના ઉપયોગી આયોજન થાય એ રીતે ભોજનશાળા, ધર્મશાળા, મહારાજ સાહેબ રોકાઈ શકે એ રીતે ટોટલ 2 લાખ સ્ક્વેર ફીટની અંદર આ આખું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગોની અંદર યુવાનોથી લગાવીને બહેનો રોજે રોજ અહીંયા આગળ કાર્યક્રમની અંદર પધારી શકે એવા અલગ અલગ પ્રોગ્રામ આ 11 દિવસની અંદરના પ્રસંગની અંદર રાખવામાં આવેલા છે. પ્રતિષ્ઠાનો પ્રસંગ 22મી તારીખે છે અને આ આખા પ્રોગ્રામની અંદર વધુમાં વધુ દિવસો આપના ચેનલ દ્વારા, આપના પ્રિન્ટ મીડિયા દ્વારા લોકો સુધી આની માહિતી પહોંચે એ રીતની આપ સૌને ખાસ અમારી વિનંતી છે કે આપ વધુમાં વધુ કવરેજ આ પ્રસંગનું આપો એવી આપ સૌને અમારા તરફથી એક વિનંતી છે.